તો જય માતાજી મિત્રો, કેમ છો? તો અમારા નવા વિડીયાની અંદર તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો મિત્રો, આજે આપણે રાધનપુર આવ્યા હતા. આમ તો સ્ટેન્ડ લેવા, બરોબર? સ્ટેન્ડ લેવા આવ્યા હતા અને આપણે લઈ લીધો એ સ્ટેન્ડ વિડીયો બનાવવાનો, બરોબર? અને મિત્રો સપોર્ટ કરજો. આ અમારા હિતેશભાઈ રિક્ષાવાળા, બરોબર? એમની પણ ચેનલ છે લાઈફ એજ ફેમિલી, બરોબર? એમને પણ સપોર્ટ કરજો મિત્રો. અને હું તમને બતાવું આજે અમારું રાધનપુર કેવું છે, અમારું રાધનપુર.
રંગીલું રાધનપુર
હા
અને ગંજ બજાર આવી, સંઘ બજાર
મિત્રો, અહીંને આ ખેત ખેતી ઉત્પાદન બજાર સમિતિ રાધનપુર, બરોબર?
જોઈ લો, સંઘ બજાર હે, સંઘ બજાર.
આમ તાકો.
તો યાર આપણે કેટલા અમારી આગળ હે, એક વાર જગ્યા લે જોઈ લો તારે.
હા,
આપણે જેટલી ઘટકો થોડું દૂર હે, બે કિલોમીટર, બે કિલોમીટર.
કેટલા કિલોમીટર હે? બે કિલોમીટર, બરોબર.
તો આપણે ગાડી ખાલી છે, ગાડી ગાડી
હા હા,
બે કિલોમીટર દૂર આપણે પેટ્રોલ પંપે.
બોલવામાં તો હવે કઈ નહીં, ઓલો સાઈડ હાલે તો થાય આગળ રિક્ષાવાળો. હે વરી વરી હે, એ તો આપણે કરીને નાખ્યું કરવાનું. ના ના. તો મિત્રો, અમે અત્યારે રિક્ષાની અંદર ગેસ પુરાવા જાય રહ્યા, બરોબર? અને ચમ કે પેલી સાઈડ છે ગેસનો પંપ, બરોબર? એટલે અમે પેલી સાઈડ જવાનું હે,
રોડ પાર કરી રહ્યા.
બરોબર? આમ રાખો, આ રહ્યો ગેસનો પંપ,
સીએનજી ઓનલાઈન
સીએનજી. હા, નાયરા સીએનજી.
હમ સાબરમતી
આ બાજુ નાયરા સીએનજી છે, બરોબર?
એને વાટી સીએનજી
અને સાઈડમાં સીએનજી છે.
સાબરમતી ગેસ. આજે ટ્રાફિક નથી.
આવી ગયો. હા, લાઈનમાં લાગવું પડશે ને મારો બેટો,
હમ આપણે લાઈનમાં લાગી ગયા, પાંચમો નંબર આપણો છે.
લાઈનમાં
હા, આ ટ્રાફિક નહીં, આજ તો મજો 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 આવી જઈશ.
મજો મજો મજો.
હા, લાઈક કરજો, ડન કરજો અને શેર કરજો જેટલો બને એટલો, અને સપોર્ટ કરજો ફૂલ.
હા હા મિત્રો,
અમે નાના માણસો, મોટાને તો હવ સપોર્ટ કરે, નાના માણસોને.
ચારેક તો
બસો રૂપિયાનું પુરાવાનું છે, બસો રૂપિયા ફૂલ ટાંકી.
કેટલાનું પુરાવાનું? બસોનું. બરોબર.
આવે એટલે ના ના
ના, લાઈટ થા ચાલુ હોય.
લાઈવ કે લાઈવ
હા, લાઈવ નહીં. જે આર્યા શેઠ હે.
ચાલ
તો મિત્રો, રાધનપુરનો ચાર રસ્તો આવી ગયો હે.
ચાર રસ્તો ચોકડી
હા, ચાર રસ્તો ચોકડી. આમ તો મહેસાણાની ચોકડી કે હારી. બરોબર,
કચ્છમાં જાય, પછી ડીસા જાય, મહેસાણા જાય અને બસ સ્ટેશન જાય, અને પછી આપણા ઘરે આવવું હોય તો રોડ જાય
જાય જાય.
જાય જાય ને જાય, રસ્તો ચાલુ જ હોય.
હા,
તો આપણે અહીંથી વળી જવાનું છે મહેસાણા રોડ, અને મહેસાણા રોડ કહેવાય. જો તમે હા, એ તો તમે ગાય ઘા ને કરવું પડે, નકર તો મેળ આવે.
તો મિત્રો, અમે સાઈડમાં રિક્ષા પાર્કિંગ કરી અને હવે જાય રહ્યા હા અમે શિવદાબેલી ખાવા. બરોબર. હા, શિવદાબેલી. બરોબર. અને અમારા હિતેશભાઈ રિક્ષાવાળા.
અમે આવી ગયા દાબેલી ખાવા, ભૂખ લાગી છે થોડી થોડી, તો પેટ પૂજા કરી નાખીએ.
હા,
જી દાબેલી
એક ના શું લે?
એકના પચીસ, પેલા વીસમાં હતા, પછી ફેમસ થયા એટલે પચીસ પાંચ વધારે દીધા.
એક ના પછી
કાચ કમાઈ જ લેવું છે.
હું તમને બતાવી દઉં અમારું રાધનપુર. શા આવતો
ચલો તારે જમવા. હે વિડીયો
ઓય.
વિષ્ણુ આવ્યો, વિષ્ણુ તીખી નહીં, બહુ મીડિયમ. બસ હવે નાસ્તો કરો ધડો. દાબેલી.